નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજના વિડીયોની અંદર આપણે ખાસ કરીને વાત કરવાના છીએ કે ગુજરાતની અંદર ભયંકર આગાહી, મોટામાં મોટી આગાહી હતી, એટલી બધી જોરદાર આગાહી હતી, છતાં પણ ગુજરાતની અંદર જોવા જઈએ એવો વરસાદ જોવા નથી મળ્યો. ગઈકાલે પણ મિત્રો ગુજરાતની અંદર કાંઈ ખાસ વરસાદ નહોતો, માત્ર જુનાગઢ જિલ્લાની અંદર સારો વરસાદ પડ્યો અને આજે તો મિત્રો ક્યાંય વરસાદ જોવા નથી મળ્યો, સારો વરસાદ જોવા નથી મળ્યો, બે પાંચ ઇંચ સુધીનો વરસાદ પણ જોવા નથી મળ્યો. તેનું કારણ શું છે? તો એ મિત્રો તમે લાઈવ જોઈ શકો છો, છેલ્લી બે કલાકની છેલ્લી છેલ્લી બાર કલાકની અપડેટ છે, એની અંદર એની જગ્યાએ આપણે મિત્રો છેલ્લા બે કલાકની અપડેટ જોઈએ તો છેલ્લી બે કલાકની અંદર કંઈક પરિસ્થિતિ મિત્રો અહીંયા ચેન્જ થતી દેખાઈ રહી છે. ખાસ કરીને છેલ્લી બે કલાકની અંદર જોવા જઈએ તો કચ્છના છેડે એક જોરદાર સિસ્ટમ મિત્રો અહીંયા તમે જોઈ શકો, કચ્છના જે ખાસ કરીને પૂર્વ ભાગ છે આ વિસ્તારોની અંદર એક જોરદાર સિસ્ટમ મિત્રો બનતી દેખાય છે અને ખાસ કરીને એક મોટી સિસ્ટમ અહીંયા તમે જોઈ શકો છો. હાલ મિત્રો મધ્યપ્રદેશ ઉપર છે અને આ સિસ્ટમ મિત્રો આવી રહી છે, એટલે કે આજે રાત્રે મિત્રો ભૂક્કા કાઢી શકે છે. આજે રાત્રે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં સારો વરસાદ પડી શકે છે. પરંતુ ખરી વાત આપણે એ કરીએ કે વરસાદ શા માટે ના આવ્યો? તો અહીં તમે મિત્રો આપણે થોડુંક નાનું કરી અને તમે જોઈશો, બંગાળની ખાડીની અંદર મજબૂત સિસ્ટમ બની હતી અને આ સિસ્ટમનો વેગ મિત્રો ગુજરાત તરફ હતો, પણ તો આ સિસ્ટમ ખૂબ જ નીચલા લેવલેથી મુંબઈ ઉપર થઈ અને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ઓમાન તરફ, ખાસ કરીને અરબી સમુદ્ર તરફ ફંટાઈ ગઈ, જેને લઈને મિત્રો અહીંયા એક પાકિસ્તાન ઉપર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હતું જે આ સિસ્ટમને રોકવાનો હતો, પરંતુ આ પાકિસ્તાન ઉપર આ સિસ્ટમે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને રોક્યું, પરંતુ અરબી સમુદ્રવાળી સિસ્ટમ નબળી પડતા આ સિસ્ટમ મિત્રો અહીંયા તમે લાઈવ પણ જોઈ શકો છો, જે ગુજરાત ઉપર મિત્રો આ સિસ્ટમ હોવી જોઈએ તે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો. ઓમાન અહીંયા મિત્રો ગુજરાતનો મેપ છે અને ઓમાન તો એની વચ્ચે મિત્રો સંકટ એટલે કે થઈ રહ્યું છે. પરંતુ મિત્રો ચિંતા કરવાની જરૂર નથી. આપણે વાત કરી હતી કે ઉપરા ઉપરી ત્રણથી ચાર વાવાઝોડા આવશે, અરબી સમુદ્રમાં ચાર સિસ્ટમ બનશે, પરંતુ હવે મિત્રો ફેરફાર બન્યો છે. આ પહેલાં એક સિસ્ટમ બની અને તે ગુજરાત ઉપરથી પસાર થઈ ગઈ, બીજી સિસ્ટમ મિત્રો હાલી આવે છે અને ત્રીજી સિસ્ટમ મિત્રો ગુજરાત તરફ આવશે. તો મિત્રો આજે રાત્રે અને આવતીકાલે કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે અને આગામી દસ દિવસનું વાતાવરણ કેવું રહેશે તેને લઈને મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ અમારો ફેસબુકની અંદર Facebook page only Gujarat વરસાદના સમાચારને હજુ સુધી ફોલો કે લાઇક ન કર્યું તો જરૂરથી લાઇક કરી દેજો.
હવે વાત કરીએ કે સિસ્ટમ, મિત્રો હાલ સિસ્ટમ જોવા જઈએ તો અત્યારની લેટેસ્ટ સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો એક સિસ્ટમ તો મિત્રો આવી અને એ મિત્રો જતી રહે. હવે બીજી સિસ્ટમ મિત્રો મધ્ય ભારત સુધી પહોંચી છે, જે સાંજ સુધીની અંદર મિત્રો આપણે અગાઉ જોયું કે ગુજરાત સુધી પહોંચી શકે છે, જેને લઈને મિત્રો રાત્રે નવ અને દસ વાગ્યાની આસપાસ છે એ ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છને બાદ કરતાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત આ વિસ્તારોની અંદર સારો વરસાદ પડશે. ત્યારબાદ મિત્રો વહેલી સવારે તે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર એટલે કે અઢાર અને ઓગણીસ તારીખે આ સિસ્ટમ મિત્રો ગુજરાતની ઉપર રહેશે. અને હવે મિત્રો આ સિસ્ટમ છે આગળ મિત્રો ખાસ કરીને ઓમાન તરફ જાય તેવી શક્યતા નથી, જેને લઈને મિત્રો અઢાર તારીખે અને ઓગણીસ તારીખે ગુજરાતની અંદર સારો એવો વરસાદ પડશે. અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો સિસ્ટમ છે ગુજરાતની બહાર નીકળે છે, એટલે કે ફરતી ફરતી આવી અને મિત્રો અરબી સમુદ્રમાં જાય છે, પરંતુ વધારે આગળ જાય તેવી શક્યતા નથી, જેને લઈને ઓગણીસ તારીખે આ સિસ્ટમ રિટર્ન પડતા ફરી એક વખત વરસાદ પડશે. હવે મિત્રો વાત કરીએ એના પછીની સિસ્ટમ, એટલે કે બંગાળની ખાડીની અંદર ત્યાર પછી પણ ઓગણીસ તારીખે સિસ્ટમ બનશે અને એ સિસ્ટમ પણ મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર આવશે અને જેને લઈને ઓગણીસ, વીસ અને એકવીસ તારીખે પણ સારો વરસાદ પડશે. જો કે બાવીસ તારીખે એક મજબૂત સિસ્ટમ બની રહી છે. હવે આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને વરસાદની ધરી આવી રીતે ઉપલા લેવલે થઈ ગઈ છે, એટલે કે બાવીસ તારીખે જે સિસ્ટમ બને છે એ ગુજરાત તરફ આવે કે ન આવે તેની શક્યતા નથી, પરંતુ રવિવાર સુધી મિત્રો ખૂબ જ સારો વરસાદ જોવા મળશે. આ સિસ્ટમ નહીં આવવાનું કારણ એવું છે કે અરબી સમુદ્રમાંથી અહીંયા તમે જોઈ શકો એકદમ સીધા પવનો થઈ ગયા છે અને આ સીધા પવનો છે એ સિસ્ટમને, બંગાળની ખાડીવાળી સિસ્ટમને ગુજરાત સુધી પહોંચવા નહીં દે અને ખાસ કરીને એકદમ ઉપલા લેવલે એટલે કે ઉત્તર પ્રદેશ, બંગાળની ઉપર ઉત્તર પ્રદેશ છે, દિલ્હી છે, હિમાલય તરફ વધુ તેનો ઝુકાવ રહેશે, જેને લઈને મિત્રો આ સિસ્ટમની અસર છે અહીંયા તમે જોઈ શકો માત્ર દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં રહેશે. કચ્છને અને સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને આવતા અઠવાડિયાથી છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ પડી શકે છે, એટલે કે ભારે વરસાદની મિત્રો અહીંયા શક્યતા નથી. જોકે હવે પછીની સિસ્ટમ છે એ ખૂબ જ મોટી છે, ખૂબ જ ભયાનક છે, ઘણા ખરા વિસ્તારોની અંદર એલર્ટ પડશે. રાજસ્થાનની અંદર તેમજ ઉત્તર પ્રદેશની અંદર, પંજાબ, હરિયાણાની અંદર, ઉત્તરાખંડમાં ખૂબ જ વરસાદ પડી શકે છે અને સાથે મિત્રો અરબી સમુદ્ર ઉપરથી આવેલો ભેજ આ સિસ્ટમને સપોર્ટ કરશે, જેને લઈને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત આ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ પડશે, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને ખૂબ જ તેજ પણ ફૂંકાશે. તો ફરી એક વખત મિત્રો આજે નથી પણ તો આજે રાત્રિથી મિત્રો જે આપણે અગાઉ આપણે જોયું કે આજે રાત્રિથી મિત્રો આ સિસ્ટમ છે એ ખાસ કરીને ધબધબાટી બોલાવી શકે છે અને ગુજરાતના જે આ મધ્ય ઇન્દોર, અત્યારે મધ્યપ્રદેશ ઉપર આ સિસ્ટમ પહોંચી છે. આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને ગુજરાત ઉપર પહોંચતાની સાથે મિત્રો રાત્રિના સમયે એટલે જોવા જઈએ તો ખાસ કરીને વરસાદ ગુજરાતની અંદર જોવા મળી શકે છે. તો ખાસ કરીને હજુ પણ મિત્રો અઢાર તારીખે, ઓગણીસ તારીખે, વીસ અને એકવીસ તારીખે ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળી શકે છે. તો વરસાદના એકદમ લેટેસ્ટ અને રિયલ સાચા સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Only You ને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.